આજે અત્યાર સુધીમાં ભાજપના પાંચ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. રાજકોટથી પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી પત્રક ભર્યું. વડોદરાથી ભાજપના ડોક્ટર હેમાંગ જોશીએ ઉમેદવારી પત્રક ભર્યું, તો આ તરફ સુરતથી ભાજપના મુકેશ દલાલે ઉમેદવારી પત્રક ભર્યું. અમદાવાદથી પશ્ચિમથી દિનેશ મકવાણાએ ઉમેદવારી પત્રક ભર્યું, તો આણંદથી મિતેશ પટેલે પણ ઉમેદવારી પત્રક ભર્યું. અલગ અલગ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં ભાજપના પાંચ ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભરી દીધા છે. કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત થઈ આ તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મિતેશ પટેલે આણંદથી ઉમેદવારી પત્રક ભર્યું. એ સમયના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. આ તરફ હાઈ પ્રોફાઇલ રાજકોટ બેઠક, જ્યાં આગળ આટલા વિરોધ બાદ પુરુષોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. તો અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આજે પાંચ ઉમેદવારોએ, અત્યાર સુધી ભાજપના પાંચ ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. વડોદરાથી ભાજપના ડોક્ટર હેમાંગ જોશીએ ઉમેદવારી પત્ર ભર્યું, તો આ તરફ મુકેશ દલાલે પણ પોતાની ઉમેદવારી નોંધાવી છે. મિતેશ પટેલે પણ પોતાની ઉમેદવારી નોંધાવી અને પરસોત્તમ રૂપાલાએ પણ આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તો અલગ અલગ ઉમેદવારોએ આજે પોતાના ઉમેદવારી પત્ર ભર્યા છે. મિતેશ પટેલના ઉમેદવારી પત્રક ભરતા સમયે સીએમ ભૂપેન્દ્ર પટેલ ખુદ ઉપસ્થિત રહ્યા હતા, તે સમયના પણ દ્રશ્યો સામે આવ્યા છે. આ તરફ ભાજપના ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરાથી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તેઓ પણ તેમના ટેકેદારો સાથે પહોંચ્યા હતા અને આ તમામે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા શક્તિ પ્રદર્શન પણ યોજ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો અને ભાજપના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા, પરિવારના લોકો પહોંચ્યા હતા. આ પહેલા મંદિરમાં શીશ ઝુકાવી ભગવાનના આશીર્વાદ લેવામાં આવ્યા, મીઠું મોં કરવામાં આવ્યું અને ત્યારબાદ તેમણે જંગી સભાને પણ સંબોધી. તો અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં અત્યાર સુધીમાં ભાજપના પાંચ ઉમેદવારે ઉમેદવારી નોંધાવી છે. આણંદથી મિતેશ પટેલ, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા, સુરતથી ભાજપના મુકેશ દલાલ, વડોદરાથી ભાજપના ડોક્ટર હેમાંગ જોશી, રાજકોટથી પરસોત્તમ રૂપાલાએ આજે ઉમેદવારી ફોર્મ ભર્યા છે.